Good morning guys, જય માતાજી. આજનો બ્લોગ શરૂ થઈ ગયો છે. હવે ઉતારે છે. આ વાસણ ઘસવા જઉં છું. હવે આવું જ ધોવા લાગવા.
તો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. સવારે લગભગ નવ વાગી ગયા છે, કામકાજ ચાલુ થઈ ગયું છે.
કામ ચાલુ થઈ ગયું.
ચા બા પી લીધી છે
ગરમી બહુ થાય.
અને ગરમીમાં ગરમીમાં રહી છે, બહુ ગરમી થાય છે. આજે ફર્સ્ટ ટાઈમ પાલો લેવા ગયા હતા બકરા માટે. પાલો લઈને આવી રહ્યા છે.
ચાલુ કર દો, હું ચાલો અહીં નાખી દો. વાપર નાખી
બકરીઓનું ખાવાનું.
એવું ના નાખીએ, નાખી બોલો. હા, પાણી ખાવા દો કોકને.
ભૂખે છે? હમ ભૂખ લાગી છે? હમ ભૂખ લાગી છે? ખાવાનું આવી રહ્યું છે. તો ગાઈઝ, નાસ્તો તૈયાર થઈ રહ્યો છે સવારનો. ભૂખ લાગી છે. હવે જે પાલો લઈને આયા, કેવી હાલત છે પૂછી જોઈએ માથે. તો ખાવાનું બનાવવાનું ચાલુ થઈ ગયું છે. હવે પાલો લઈને આવ્યા છે,
આવું થઈ ગયું. તૈયાર ના કરી મને થોડું ઘણું.
લસણ ફોલવાનું ચાલે છે. કેવી મજા આવી પાલો લેવા ગઈ તા?
હા, બહુ મજા આવી. બહુ જ એકદમ
આયો
થઈ ગયું. કાંટા કેટલા પેરી ગયા મારા હાથમાં. જો,
તો ગાઈઝ, માથું દુખી ગયું. લો.
બોર વાળું હતું ને, તો જેવું ઉચક્યું ને તો સીધું જડ્યું નતું. બોર વાળા કાંટા હાથમાં બેસી જ જાય. પછી આખરે તેનું ને એવું લઈને આવે. દિવાલ પેલી નહીં, આમ બાજુ પેલો વંડો કોટ, તે દિવાલ ઉપર ભરો મૂકી પાછું ફરાય, પછી પાછું લીધું.
કોટ. પહેલી વાર પાલો લઈને આવી,
આગળ આગળ તો બધું આમ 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 એવું બધું લટકે છે, દેખાતું નતું.
આગળ રસ્તો નતો દેખાતો.
આડે ધેર જ આવી
ફર્સ્ટ એક્સપિરિયન્સ ગાઈઝ આવો રહ્યો ખેતરમાંથી પાલો લાવવાનો.
કોટા. ના લાયેલી છું બહુ પહેલા, પહેલી વખત નહીં લાવી. ઘેર હતી ત્યાં જઈ હતી એક બે વખત. હવે ટાઈમ બહુ થઈ ગયો.
પિયર મેં ગઈ તા, હવે સાસરીમાં ગયા ફર્સ્ટ ટાઈમ.
પણ અમારે અહીં ચા અબી જ અબી લાવતા હતા, પહેલા નતા લાવતા, ચારવા જતા હતા.
બપોરે વારો ના
આવું છે. હવે ખાવા બનાવવાનું રેડી થઈ રહ્યું છે, તૈયારીઓ.
થોડું મોડું થશે.
હા, થોડું મોડું થશે ખાવા બનાવવાનું.
થોડું મોડું થઈ જાય ને બધું હજુ તૈયારી કરવા, હજુ કપડાં ધોવાના પડ્યા છે, ખબર?
હજુ કપડાં ધોવાના છે ને તૈયારીઓ ચાલે છે.
આ ખાવા બનાવે પછી કપડાં ધોઈશ. કપડાં ધોવા જઈશ તો ખાવા મોડું થશે.
ખાવા બનાવે. તો ભાઈ, હવે ભીંડા બનવા જઈ રહ્યા છે. ભીંડાનું શાક, રોટલી બનાવશે.
રોટલી બનાવશે.
અને હવે ગાઈઝ, હું જઈ રહ્યો છું જયરાજને લેવા. બાર વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે, તો સ્કૂલેથી જયરાજને લઈ આવીએ. હવે તો બ્લોગમાં બન્યા રહેજો. જયરાજ સ્કૂલેથી આવી ગયો.
I for ice cream, J J for juice.
કેવો રહ્યો? મજા આવી?
મને તો છે ને, જો મેં નાનું નાનું ઘાસ લખ્યું ને એટલે મને
હમ મજા આવી? આ બાજુ, આ બાજુ, આ બાજુ.
એટલે હું બંધ નહોતી કરતી, બંધ થઈ ગયું ને એક આજુ ઉપડતું નથી.
કેવું સ્કૂલમાં મેડમ એવું કીધું? હમ
એવું કીધું, કાલે ટિફિન દેવડાવવાનું.
હમ ટિફિન દે. તો ગાઈઝ, જયરાજને સ્કૂલેથી લઈને આવી ગયા છે.
મુલા આ
તો ગાઈઝ, જયરાજ સ્કૂલેથી મેગી લઈને આવ્યો છે. હા, બની રહી છે મેગી. તો જયરાજને નહીં આપવાની, ખાલી મારે લઈ લેવાની છે. મેગી થઈ રહી છે રસ્સાવાળી.
ના, બસ સારું નહીં થાય.
મને દેખાતું નથી.
કૂક ભીંડાનું શાક બનાવવાનું છે. મેગી જયરાજને મને મારવા આવી રહ્યો છે. મને હાલ દેજે, બરાબર? બધી એને ના આપતી. મેગીનો દીવાનો, મેગીનો આશિક છે. મેગી બહુ ભાવે છે. મેગી થઈ ગઈ એક કા ઉભા રહે.
થઈ જાય ને ફટલે.
તો રોટલી થઈ ગઈ છે, શાક થવાનું બાકી છે ભીંડાનું,
હજુ કપડાં ધોવાના બાકી છે.
અને મેગી બની ગઈ છે. ચાલ, મેગી લઈને આવજે ખાવા હાટે.
ગાઈસ, જોઈ લો, અમારું કુલર બગડી ગયું છે. ગરમી બહુ થાય, પવન ખાવા આવ્યા છે, પણ આ તો હચકર છે. હવે કેવી રીતના બગડી ગયું? હે નાખા મારો. ઓય, મોડમ ના નાખ્યા તો ભાઈ હટ વાગશે.
મને પવન આપો.
પવન ખાઈ જશે. ગરમી બહુ લાગે કેમ?
આ પવન જ નહીં આવતો.
પવન નહીં આવતો. આ કન્ના નવરા બેઠા, કશું દેખાતું નતું ચાલુ કરવાનું. આ બી ખોલ્યું. હવે જાદુનો ખેલ.
ફૂલોની હાલત તો જો થઈ જઈશ, ચારા ચારા થઈ જશે.
આવો vlog ઉતારવાનો.
શાકમાં છાશ વેડીને થોડા ખાવું, અલગથી નહીં ખાતા. બસ.
તો ગાઈઝ, ખાવાનું થઈ ગયું છે.
પાછાનું મને તો બોલો.
પીંડાનું શાક, રોટલી, કેરી અને છાશ. અને જયરાજ બેસી ગયા છે જમવા, એની મમ્મીને જયરાજ બે જણ, અને પાણી.
એ બધું મિક્સ કરી દેવાનું કે
તો ચાલો મિત્રો, જમવા ગાઈઝ.
પાણી
તો જમી લઈએ હવે.
અને થોડું થોડું ખાવાનું.
તો ગાઈઝ, સાંજ પડી ગઈ છે, લગભગ સાડા પાંચ છ વાગવા આવી ગયા છે ને ચોખા મેનવાનું ચાલુ થઈ ગયું છે. હવે ખાવાનું બનાવવાની તૈયારીઓ.
ખાવાનું તેલ નાખો.
સિંગ તેલ આથાનું
કિલો બે
બે કિલો.
પછી કિલો નહીં થઈ જાય.
તો ગાઈઝ, હવે ખાવાનું બની રહ્યું છે.
જાય છે બજારમાં.
હા, હું બજારમાં જઉં છું. શું મેં કેક લાવ્યો છે, તો હવે કેક ખાવા નહીં દેતો, ધમાલ કરી રહ્યો છે. કેક મારી છે, બરાબર? એને હાલતી બાલતી નહીં. કેક મારે ખાવા લાવ્યો છે અને ધમાલ કરી રહ્યો છે. ગાઈસ,
હા, ઉભો ને આલુ.
કેક મને હાલજે. લાય થોડીક મને હાલ, થોડીક લાય. કે દે, સમજાય દે. હા, થોડીક હાલ દે એવું, થોડીક હાલ.
ફરી લાયા નહીં.
કાલથી કશું લાવું નહીં કા.
લાવે.
હારી જા, હું લઈ લઉં, લાય.
આખું બચકું નહીં ભરવાનું પણ, બરાબર? આ તો હમકું આખું બચકું ભરે.
તો ગાઈઝ, આટલી કેક આલી છે મને.
હેપી બર્થડે આવી. કોણ બર્થડે આવી? મારી એની બર્થડે આવી. એ તો મારી મારી બર્થડે નહીં આવવાની.
મલાવાનો ને આમ સીધો રાખ. બોલો અંદર. અથાણું અથાણું બનાવવાની તૈયારીઓ થઈ રહી છે.
હેલો ગાઈસ, અથાણું મનાવ તૈયાર મને તૈયાર
આગળ ચાલે,
અથાણું મનાવે છે,
નજીક જા, બતાય.
અથાણું મનાવે છે.
અથાણું બનાવે છે ને
આ મસાલો છે, આ ગોળ છે, કેરીઓ છે. આ કેરીઓ બગાઈ છે. આ આ માર્કેટ લઈ જવાની કાચી કાચી, આ બગાડેલી નાખી દેવાની. Hello guys.
હમ તારું તું એ તાર બાપનું માથું. તો ગાઈઝ, મમરા ખાવા બેસી ગયા છે. અલ્લા રખાના છાનીના ફેમસ મમરા. ચલો, ખાવા હોય તો. કેવા લાગે મમરા?
તમે શું નાખશે?
ના, અથાણું બનાવવાની તૈયારીઓ ચાલી રહી છે.
તમે શું નાખશે?
ગોળ કપાઈ ગયો.
એટલે
કેરીનું અથાણું.
દસ હજાર.
ગાઈઝ, રસોડું ચાલુ થઈ ગયું છે. ડુંગળી ટામેટાનું મરચું, કઢી બની રહી છે અને આપા અથાણા માટે તેલ ગરમ થઈ રહ્યું છે, સિંગ તેલ. અને અંદર હું મરચાં નાખ્યા છે, હુક્કા કુક. અથાણું બની રહ્યું છે.
આ ખાવાનું બનાવે છે.
ડુંગળી ટામેટાનું મરચું, કઢી,
મને ખાલી ખાવા બનાવતા આવડે, આ ખાવાનું ના આવડે.
ખીચડી
ખીચડી નહીં.
અને આ બાજુ ગોળ કપાઈ રહ્યો છે.
નામ કોનું પાડી?
આ પેપર પોરા કર્યા છે.
આ કામ કર છોકરો બી આ કામ નતું કામ વધારે. પેલો બોલશે નહીં ક્યાંય.
દાદો નહીં બોલ.
ઓવે મેં કહેજો,
તું કરવા મંગાયું?
મેં નહીં મંગાવી, તું એ મંગાવ લાયો.
તો ગાઈઝ, ખાવા થઈ ગયું છે. ડુંગળી ટામેટાનું મરચું, કઢી ને ખીચડી. ચાલો જમવા. બની ગયું છે.
વરસાદ આવું આવું થઈ રહ્યો છે. હવે
મરચાં પડી ગયો મંગાવે.
તૈયારીઓ છે પડવાની. જોઈએ છે રાત સુધીમાં શું થાય છે. વરસાદ પડું પડું થઈ રહ્યો.
તૈયારી પણ દાડે બાફી નાખે ને.
મમ્મી વાતો કરે છે મોટા ભાઈ જોડ.
સવાર નવ વાગ્યા ચાલુ થઈ જાય, આઠ વાગ્યા
અત્યારે ફોન આવ્યા છે.
તે અત્યારે છ વાગ્યા લગી.